એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હવે સિંગ બિંગ લેવાઈ ગઈ છે અને હવે અમારે સફેદ ડુંગળીના બિયારણનું વાવેતર કરવું છે, તો કઈ અમે કરી શકીએ? તો આજથી આપણે તમને ત્રણ ચાર વીડિયો એવા આપીશું કે સફેદ ડુંગળીની માલિપા મુર્ગાના ઈંડાની જેવી તમને કોઈ ધોળી ફૂલ ટબ્બા રેકી અને કઠણ પાણ રેકી, વજન આવે ને જોરદાર, એવી તમને માહિતી આવી. તો એક એવી ડુંગળી છે પ્રાચી સીડનું રતન. કઈ કંપનીનું? પ્રાચી સીડનું આવશે રતન, બરોબર? લીલી રઘુની આવે. પાકવામાં તમને કોઈ એકદમ સરળ અને ઓછા ખર્ચામાં, દવા તમને કોઈ આમાં હાવ ઓછી જોવે અને ખાતર પૂતર તો આપણે નાખતા હોય એ પ્રમાણે નાખતું રહેવાનું છે, બરાબર છે? પણ તમને આમાં જોરદાર પરિણામ મળશે, બરાબર છે? શું કામ જોરદાર પરિણામ મળશે? કારણ કે આની રોગ પ્રતિકારક શક્તિ જ એટલી બધી મજબૂત અને તાકાતવાળી છે ને, તમને કહું કે એ રોગ જેવાને અડધાનેથી આમના મરડી કરડીને ખાઈ જાય. બીજા નંબરમાં બાફીઓ ઓછો આવે છે. ત્રીજા નંબરની મારી પાસે વાત કર્યું તો રોગ જીવાત ઓછી લાગે છે, એટલે કે જ્યાં સુધી એનામાં તાકાત હોય ને ત્યાં સુધી, એટલા સુધી એને રોગ જીવાત એને ઘડીકમાં અડવા દે નહીં. પછી જે ફૂગ લાગે છે વધારે પડતી એ પણ આમાં ઓછી લાગશે. વાયરસ પણ આની માલપા ઓછો આવે છે. એટલા માટે તમે પ્રાચી સીડનું ડુંગળીનું બિયારણ જે આવે છે રતન, એ તમે કરી શકો છો અને તમારા નજીકના વિસ્તારમાં હરેક ઠેકાણે તમને મળે, મળે ને મળે જ તે. જો ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને ફોલો અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. રજા આપો, રામ રામ, જય જવાન, જય કિસાન.